ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં કાવી રિંગ રોડ પર મામલતદાર કચેરીથી અડધો કિલોમીટર આગળ જતા 12.5 ફૂટ લાંબો મગર નજરે પડતા લોકોના લોકટોળાઓ એકત્રિત થયા. 12.5 ફૂટ લાંબો મગર નજરમાં આવતા કાર ચાલકે કાર ઊભી રાખી અને તેની લાઇટ 1.5 કલાક સુધી પાડી પોલીસ તેમજ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. પોલીસ અને ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ગજેરા ગામના વાઇલ્ડલાઇફ ટ્રસ્ટના જયેશભાઈ કાંતિભાઈ સોલંકી જેઓએ આવી તથા જંબુસરના યુવાનો તેમજ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ એકત્રિત મળી આ સમગ્ર મગરને રેસ્ક્યુ કરવાની 1.75 કલાકની જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મગરનું રેસ્ક્યુ કર્યા બાદ તેને પિંજરામાં પૂરી જંબુસર રેન્જ ફોરેસ્ટ ઓફિસ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
અમે સારોદ ગામથી આવતા અહીંયા રસ્તા પર ટંકારી ભાગોળની પહેલાં, મતલબ મામલતદારની પહેલાં અમે આવતા હતા, જંબુસર આવતા હતા, તો અમે રસ્તામાં રોડ પર બેઠેલો મોટો મગર જોયો. તો અમે એ જાણ પોલીસને અને જંગલ ખાતા વિસ્તારને જાણ કરી. તે આ તરત આવી પહોંચ્યા જગા પર ને.
કેટલા વાગ્યાની આસપાસ તમે?
10:30થી 11 વાગ્યા સુધી આ બનાવ બન્યો ને અમે તરત જાણ કરી એની, તો એ લોકો આવી પહોંચ્યા ને અમે અહીંયા આગળ 2 કલાક તકરીબન ગાડી લઈને એની લાઇટ પાડીને ઊભા રહ્યા, તાકે કોઈને ઈજા ના પહોંચે ને એ લોકો એમનું કામ કરી લે. તો અમે અહીં
કેટલા ફૂટ લાંબો મગર?
અંદાજે 9થી 10 ફૂટ લાંબો મગર, મોટો મગર હતો. તો અમે એની જાણ કરીને એ લોકો આવી પહોંચ્યા, એ લોકોએ પકડી લીધો.
મારું નામ જયેશભાઈ કાંતિભાઈ સોલંકી છે. હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાં કામ કરું છું. મારા અરવિંદ પવાર સરના પર કોલ જઈતો અને મને રાત્રે કોલ આવ્યો તો ફોરેસ્ટ ખાતા ડિપાર્ટમેન્ટ સાથે રાખી 12.5 ફૂટનો મગર સહી સલામત રીતે પકડી રેસ્ક્યુ કરી જંબુસર વન વિભાગને સુપ્રત કરેલ છે.
કેટલા ફૂટ લાંબો મગર છે?
12.5 ફૂટનો.
અને કેટલા વાગે આપને જાણ થઈ આ?
આ મને 10:30એ જાણ થઈ અને એક કલાકની જહેમત બાદ મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરેલ છે.
Subscribe now and press the bell icon.